વેપારી આયા, અરે જોવે વો આ તો માલ લઈને આયા. અરે હીરા પન્ના મોય ઝવેરી લાયા, હે રતન પદાર્થ જેવી વસ્તુઓ લાયા. અરે ખાતું ખોલાવે એને વસ્તુ મળે છે, આ વગણ ખાતાના તો ઘણા રે પછતાય છે. પછી શું કીધું? અરે ખાતું ખોલાવે એની શું છે નિશાની? અરે વેદ પુરાણમાં તમે જોઈ લો તપાસી. ખાતું ખોલાવે એની કે શું છે નિશાની? તમે વેદ પુરાણમાં જોઈ લો. અરે સાંકળી શેરડીયામાં બજારો છે મોટી, અરે વેળા હર હોરી લેજો ના થાશો ખોટી. પછી કીધું, અરે મૂડી વાળા તો હોરી હોરી જાય છે, વગન મૂડી ના તો ઘણા રે પછતાય છે. હરિદાસ નીલાને ગુરુ ગોવિંદ રામ મળિયા, નિજ નામનું નગટ નોનું હોરી લીધું. અરે નિજ નામનું નગટ નોનું હોરી લીધું. સાંકળી શેરીમાં બજારો છે મોટી, તમે વેળા હર હોરી લેજો, તમે ના થાશો. એક સમયની અંદર એક મહાન શેઠ હતા. એટલે શેઠ બહુ ધાર્મિક અને એમનો એવો સ્વભાવ સારો. એટલે એમને વિચાર કર્યો, પરમાત્માની ખૂબ આરાધના કરી. એટલે એક દિવસ પરમાત્મા એમને પ્રસન્ન થયા અને પરમાત્માએ કીધું કે માગો શેઠ, આજ માગો તે તમને આપું, પણ એક જ વચનમાં માગવાનું, માગવાનું પણ એક જ વચનમાં. શેઠે વિચાર કર્યો કે પ્રભુ, તમે મને પ્રસન્ન થયા છો, મને થોડો સમય આપો.
એટલે ભગવાને કીધું કે જા, સમય છે, કાલે બાપુ તમે પાછો મળ્યું તમને કાલે, એક દિવસનો મને સમય આપો. એટલે સમય આપ્યો. સમય આપ્યો એટલે ઘરે આવી શેઠે આખો ઘરનો પરિવાર તો એમને પૂછ્યું કે મને પરમાત્મા મળ્યા છે તો આપણે શું માગીશું, આપણે શું માગીશું પરમાત્માને? અને પરમાત્મા એવું મને કીધેલું છે કે એક જ વચનમાં માગવાનું. એટલે બધા દીકરાએ ને એમને છોકરાને વહુએ બધે કીધું કે આપણે કોઈ કીધું કે ધન માગી લ્યો, કોઈને કીધું કે જમીન માગી લો, એવું બધાને અલગ અલગ પ્રકારની વાત કરી. એટલે શેઠે વિચાર કર્યો કે મારો બધું મારામાં આજે મારો જે ધ્યેય હતો એ વસ્તુ તો આ તો બધી નાસ્તિક છે, જે આ માગી રહ્યા ને આ કલ્પિત વસ્તુ છે, આ વસ્તુ કોઈ અખંડ રહે એવી નથી. એટલે જે મેં પરમાત્માનું નામ રટણ કર્યું એ તો મારે અનામ તો આવ્યું, ફેલ જાય કે શું એવું નક્કી કર્યું. નક્કી કરતા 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 છેલ્લે એક જ બાકી, એક જ નાના દીકરાની વહુ હતી એ બાકી રહી. એમને પૂછ્યું કે બેટા આ બધાની અલગ અલગ બધું માગ્યું છે, તારે શું માગવું બોલ, તારે શું કેવું થાય છે? તેની એમને કીધું કે બાપા એક જ વસ્તુ માગી લેજો. કે શું? કે આખા પરિવારમાં સંપ રહે. શું કીધું? એને કેવું માગણી કરી કે સંપ રહે અને સંપ ત્યો અહીંયા આવે કે ના બધું? એટલે પછી શેઠને ખબર પડી કે વાહ વાહ ધન્યવાદ. એટલે આપણે શું કરવાનું? અહીંયા શું કીધું? ભજન ક્યારે કહેવરાય? આપણે હા આમ આમ કોઈ નડ ના એ ભજન, કોઈને કોઈને ના નડાય એ રહ્યું મોટું ભજન. આર્યું બંધ થઈ જાય તો મેળ આવે. ગુરુ મહારાજ હતા, એમને શિષ્ય હતા, શિષ્ય હતા એટલે આ શિષ્ય એટલો બધો પેલામાં આવી ગયો એટલે બધાને વાત કરે. એટલે બધાને કીધું બાપુ તમારો સેવક છે બહુ બહુ ઝઘડા કરે છે, અમને ઓગમમાં જતો નથી. એટલે ગુરુ મહારાજે એક દિવસે આવીને કીધું કે બેટા આ બધાની ફરિયાદ આવે છે ને, કેમ તમે આપણે લડાઈ ના અને વાત ના કરાય, પ્રેમથી રહેવાય, હળી મળીને રહેવાય. તો કે બાપુ તમે મન ના ઓગમી કહો. સેવક કે ગુરુ મહારાજને કે તમે મને ઓગમી નાખો.
તો કે ના ના બેટા, એવું ના હોય, આપણે લડાય ના, પ્રેમથી રહેવાય, હળી મળીને રહેવાય. તો કે ના, તમે મને ના ઉગમી કહો, તમે મને પહેલા જીતો. બાપુએ વિચાર કર્યો, આ ના માન્યો, ના માન્યો. તારે ગુરુ મહારાજ કે ચાલો તો હવે આપણે લડવાનું કાલે દિવસ. એટલે હવે ગુરુ શિષ્યની લડત હોય એ તો બધા કોણ જોવા ના થાય સડે, બધે આખો ગોમ જોવા સડ્યું. હવે જોવા માટે સડ્યું ત્યારે આ સીધો ત્યાંથી ગુરુ મહારાજ પાસેથી સેવક હેડ્યો ને ક્યાં ગયો ખબર? કારીગર પાસે. કારીગર પાસે જઈને કીધું કે મારે ગુરુ મહારાજ સામે લડવું છે, તે એક હથિયાર બનાવો. કે શું બનાવવું છે બોલો? તો કે તરવેલ. તો કે સારું, કેવી બનાવું? તો કે 13 હાથની તરવેલ અને 13 હાથનું મેણ. તો કે બરોબર, બનાવી નાખ્યું. પછી સેવક હેડ્યો એટલે ગુરુ મહારાજ જ્યાં કે મારો સેવક આવ્યો હતો, તો કે હવે શું કહેતો હતો? કે હવાર મારે ગુરુ મહારાજ સામે લડવું છે, તો શું સાધન બનાવ્યું? તો કે એની બનાવ્યું છે 13 હાથની તરવેલ અને 13 હાથનું મેણ. એમ તો મારો આ મારે બનાવવું પડશે. તો કે હા, હું તો બનાવવા બેઠો જ છું, તમે ઓર્ડર આલો, તમારે શું બનાવવું છે? કે મારે 13 હાથનું મેણ અને એક હાથની તરવેલ. ગુરુ મહારાજે બનાવ્યું 13 હાથનું મેણ અને એક હાથની તરવેલ. હવે હવારમાં વહેલા ઉઠ્યા એટલે આ તો હોમાં આવી ગયા સેવક લડવા. હોમાં લડવા આયા એટલે તોય ગુરુ મહારાજે કીધું કે બેટા, શિષ્ય છે ને એ ગુરુ મહારાજનો દીકરો છે. આ કર્મના દીકરા કરતા પેલો મોટો દીકરો છે, નાદનો છે, એ નાદનો છે અને આ બુંદનો છે, એટલે એ મોટો દીકરો છે. એટલે કે બેટા આપણે ના લડાય. મોનીદા કે ના ના, તમે હાર મોનો, હાર મોની દો. તો કે મોને તો નહીં, કે ના હાર મોનો તમે ગુરુ મહારાજને કે. તો કે હવે ગુરુ મહારાજ કીધું થઈ જા તૈયાર, તૈયાર થઈ જા. તારે કીધું કે પહેલી વાર હું નહીં કરું, તને આલ્યો નંબર દા. એટલે પેલા કહેતા વેળા અને તરવેલ તોણતા વેળા, એટલે આમ કરી આમ તોણી એટલે કેટલી નીકળી?
એક હાથ,
બે હાથ, આટલી જ નીકળી, બે હાથ. તો કેટલી ની મોય હતી?
11.
11 હાથ રહી ને. કોઈ વાર કરી ગઈ? વળી પાછું ગુરુ મહારાજ કીધું બેટા બીજો એ તને દા આલ્યો, એને વળી એટલેથી કરી વળી તોણી. હવે કેટલી રી મોય?
9.
બે બે હાથ નીકળી વળી નવરી ને હજી મોય નવરી.
9 9 રી.
ગુરુ મહારાજ કે હજી તીસરો તને દા આલ્યો, એટલું કહેતા વેળા વળી કરીને વળી તોણી. એટલે કેટલી રી? હાથ હાથ હજી મોય રી. કોઈ વાર કરી કે સોરી કે ને? એટલે ગુરુ મહારાજ કે બેટા ત્રણેય દા તમારા જ્યાં? તો કે હા બાપુ જ્યાં. હવે મારો નંબર આવ્યો? તો કે હા આવ્યો. તો કે હવે હું વાર કરું? તો કે બાપુ કરો. એટલે એને તરવલ કેટલી હતી? એક હાથની ને. હવે ગાડીને સીધી આમ ભીડાઈ ને, હા, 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 કે બાપુ આ તો તમે મને નતું શીખડાયું. અરે તને શીખડાયું તો તું ભૂકા કાઢો જ નહીં. આ તને શીખડાયું હોત ને આર્યું આ તો ભૂકા કાઢે ને. એટલે આ સદગુરુ સોન વિના, હમણાં નતું કીધું, બાપુએ કીધું તો ખબર, મન બુદ્ધિ ચિત્ત ને અહંકાર, આ જ્યાં સુધી શુદ્ધ નહીં થાય ત્યાં સુધી મેળ પડે એવો. તારે શું કીધું? હરે ગુરુ મારે ઘેર પધાર્યા સાહેલી રે. એ ગુરુ મારે ઘેર પધાર્યા સાહેલી રે. હવે મેં તો કુળની મર્યાદાઓ મેલી રે. એ જગતના વહેણા તો ઝેરના પ્યાલા રે. એ જગતના વહેણા તો ઝેરના પ્યાલા રે. એ ગુરુ મારે ઘેર પધાર્યા સાહેલી રે. જય હો. અરે ગુરુએ મારે અવળું હતું ને સવળું કર્યું રે.
ગુરુએ મારે અવળું હતું ને સવળું કર્યું રે. એ હવે સખી કોણ માથામાં ધૂળ ઘાલે રે? અરે ગુરુજી અમને બહુ તે લાડ લડાવે રે. એ ગુરુજી અમને બહુ તે લાડ લડાવે રે. એ ગુરુજીના તો શબ્દો તે વાલા વાલા લાગી રે. આ બંગલામાં બેઠા તે ઘાટ ઘડાવે રે. જય હો. આ બંગલાને તાળું વાલાને હાથ કોસી રે. આ બંગલાને તાળું વાલાને હાથ કોસી રે. આ બંગલો તો વાલો ખોલે, વાલો અટકાવે રે. આ બાપુ કહે સત્ય નામ ઉરતાવો રે. જય હો.
આ બંગલાને વાલા વડે સૌ બોલે રે. એ બાપુ કહે સત્ય નામ ઉરતાવો રે. સદગુરુ મહારાજની, હરિગુરુ સંતનો.